હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું દિલથી સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. લાઈવ હરાજી ચાલુ છે બપોર પછીની, બરોબર 4:30 વાગ્યા છે અત્યારે. ને કેવી રીતની લાઈવ હરાજી સાથે શું છે શું નહીં, એ ટુ ઝેડ હું તમને પ્રોસેસ બતાવવાનો છું. અને પેલા ચેનલમાં નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ડેલીના ભાવ, ડેલીના વિડીયો જોવા માટે ચેનલને યાર સબસ્ક્રાઈબ કરો. યાર, તમે જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી દો, જેથી કરીને તમને આવા અપડેટ મળતા રહે. તો ચાલો, હવે આપણે આજના ભાવ જોઈએ છે, અપ છે ડાઉન.
21, 22, 25, 26, 27, 38, 230 રૂપિયા, 31, 32, 32, 37, 40, 42, 50, 52, 252, 54, 53, 56, 60, 65, 70, 75, 80, 85, 86, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 200, 88, 88 રૂપિયા, 288, 88, 89, 89 રૂપિયા, 200 ને 89, 89 ને ત્રણ વાર બે બે, 289 રૂપિયા, 301 રૂપિયા લઈ લો.
નહીં નહીં નહીં.
હા, 51, 51, 51 રૂપિયા, 3 52, 52, 55, 56, 1 12, 63, 65, 60, 67, 70, 71, 72, 73, 100, 75, 300 ને 75 રૂપિયા બોલ ભાઈ, 376 રૂપિયા, 377, 77 રૂપિયા, 77, ત્રણ વાર 1 રૂપિયા બોલ ભાઈ, 2, 5, 10, 15, 20, 25, 26, 27, 28, 28 રૂપિયા, 29, 30, 32, 32, 32 રૂપિયા, 335, 35, 36, 47, 40, 40 રૂપિયા, 1, 42, 43, 44, 44 રૂપિયા, 345, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 56, 56 રૂપિયા, 356 ને 57, 57 રૂપિયા, 57, બરોબર, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 61 ને ત્રણ વાર
શું છે ભાઈ હવે? વધીને આવશે.
51 રૂપિયા, 251, 51 રૂપિયા બોલ ભાઈ, 251, 200 ને 52, 53, 54, 56, 7, 8, 1, 12, 400, 65, 8, 6, 6, 70, 80, 100, 70 રૂપિયા, 270, 70 રૂપિયા, 270, 70 રૂપિયા, 70, 70 ને
એકોને લાવો. નહીં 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 નહીં. હા, હું સાહેબ સારું છે હવે.
350 રૂપિયા બોલ ભાઈ, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150, 52, 50, 56, 60, 65, 65 રૂપિયા, 67, 67, 68, 70, 72, 75, 175, ત્રણ વાર 21, 31, 32, 35, 36, 40, 1, 2, 50, 52, 53, 54, 56, 7, 8, 60, 1, 12, 400, 65, 60, 67, 67 રૂપિયા, 367, 67 રૂપિયા, 367, 67 રૂપિયા બોલ ભાઈ, 367, 67 ને બોલ ભાઈ, 68, 68 રૂપિયા, 368, 68 રૂપિયા, 68, 69, 69 રૂપિયા, 369, 70, 70 રૂપિયા, 370, 71 રૂપિયા, 371, 71 રૂપિયા, 71.
51 100. માલ છે, ઉભા રહેજો.